હાલ આગળ હાલ. આ શું આવ્યું? આ કર દો.
છે ને ખૂંખાર. હા, અવાજ આવે. Hey guys, subscribe and share. મિત્રો, આપણે કાંકરિયામાં પહોંચી ગયા છીએ, આપણે કમલા નહેરુ ગાર્ડનમાં. તો હવે આપણે અંદર જઈને જોઈએ. આવી ગયા કાંકરિયામાં કમલા નહેરુ ગાર્ડનમાં. તો ગાર્ડનમાં ટિકિટ લીધી આપણે, પર દીઠ 50 રૂપિયા છે.
હા હા
તો આપણે ટિકિટ મળી ગઈ છે.
હા,
તો ચલો હવે જઈએ અંદર આપણે.
હાલ.
આ છે આપણે પ્રાણી સંગ્રહાલયનું મેપ.
કાંકરિયા લેકનો આખો પ્રાણી સંગ્રહાલયનો મેપ છે ભાઈ આ.
હા, એટલે કાંકરિયા તળાવનું કહેવાય.
આમાં એવું બતાવે છે કે રીંછ ને બીસ ને હાથી ને બધું છે. જોઈએ હવે છે કે નહીં.
ચલો આવી ગયું આપણે ગાર્ડનમાં. હવે જોઈએ આપણે ગાર્ડનની મોજ માણીએ.
અહીં ગાર્ડનમાં શું છે? એ
પેલા આપણે એમાં લખ્યું છે, હા, પ્રાણી સંગ્રહાલયનું લખ્યું છે, પણ આપણે જોશું.
પ્રાણીઓ પક્ષીઓ છે.
આપણે જોતા જોતામાં જ દેખાઈ ગયા મંકી.
જો ભાઈ આ બેઠા મંકી.
કેટલા નાના નાના છે જો.
આનો કલર તો જોયેલા, નાહી ધોઈને તૈયાર થઈને બેઠા કે હું? હા ભાઈ, બીજા આમ ઉપર કૂદે છે.
આમાં લોકો એમને અંદર ખાવાનું પણ આપે છે. હા
બધું જે આવે એક અડધું અડધું ખાઈને ફેંકી દે છે.
હા, નાના નાના જ છે.
આ જો બચ્ચું જોવું હોય જઈ લે, એવડું જ છે, લે એવડું જ જોઈ લે.
ઓલું જો જોવે જો જોવે જો જો, હાલ હાલ હાલ.
હે,
એ ઓ બંદર,
એ બધા એની મોજમાં હે ભાઈ, તને કઈ જવાબ ના આપે.
ઓ ભાઈબંધ,
કોનો તારો?
એ ભાઈબંધ, હાલે હાલે હાલે. જોતાય નથી, હાલ આમ જોવે છે ને.
અહીંયા વાંચી લેવાનું ભાઈ તમારે. અમે બધી ડિટેલ હવે કહેતા નહીં રહ્યા પ્રાણીઓના.
ના પાડે છે ખોરાક નાખવાની ને હેરાન કરવાની ના પાડે છે.
હા જો ભાઈ,
ચીનના, નેપાળના, અફઘાનિસ્તાન.
અમારા બેટા એ તાકીને બેઠા છે બધા.
હવે પેલા વરસાદ કર્યો.
હે વાંચો. ચાલો આગળ ભાઈ. આમાં તો જોવા જાવ તો કેટલું બધું છે, પછી આમાં જોતા જઈએ, અમે બતાવતા જઈએ તમને, મજા આવી જાય.
એટલે એ શું કરે તું? આંખમાં આંખ મીચોલી રમે કે હું? ઓય વાંદરા જોયા તો તને યાદ આવ્યું કઈ?
ચલો ચલો. હું
વાંદરા
ના,
તે એમ કીધું કે મારા ભાઈ બંધ ભાઈ.
એ તો ભાઈ બંધ કીધું તું.
હા, તો ભાઈ આ છે પોપટ. પોપટ પુરાણો પાંજરામાં, પોપટ પુરાણો પાંજરામાં, એવું કહેવાય ને ભાઈ.
હાય પોપટ.
બિચારાની જિંદગી એવી જગ્યામાં પૂરીને રાખ્યા છે. ને જા ભાઈ આપણે અને સુરો પણ પોપટ છે ભાઈ. પછી આ છે ગ્રીન કિત્તુ મિનર. આ બેઠો, બેવા બેઠા.
એમનો કલર જોયો? બાપરે બાપ, ઘણી જોરની ચીપટી મારી. દેખો દેખો.
જો
આ જો સાબર, અમને શું કહેવાય ખબર?
સાબર
લાકડા વાળા કહેવાય અને ઘાસિયા જંગલોમાં રહેતા હોય ને એવા છે. આ શ્રીલંકાના ને થાઈલેન્ડના જ, આપણા ભારતના છે આમાં. જો કોઈને શિંગડા હે, કોઈને નથી. જોયું? શું કહેવાય એને?
ચોરે હે જો.
સાબર.
હે હા, તો હાલો આગળ હવે.
સાબર કહેવાય, સાબર.
સામે શું છે? બગલા.
હા, મેં બગલા છે, બગલા.
બગલા.
બહુ બતક ને વાંદરા ને જોયા ને પોપટ ને. હવે હું બતાવીશ.
હવે બગલા એમ. આ છે ભાઈ બગલા. બગલા નથી પણ એક પેલા સારસ કેવો હોય ને, સારસ જેવું એ છે. બેઠા હે ભાઈ.
આ નાનો બગલો ને ઢોર બગલો ને એવા નામ છે લા. ધોળી ડોક ને કબૂત બગલો ને અલગ અલગ નામ આપેલા.
ઓલાની જો
હા હા, એને કયો બગલો કહેવાય ખબર?
બગલા નહીં હે.
ઓલા જો મસ્ત કેવા લાગે, મસ્ત ને નહીં બેઠા તો.
મસ્ત તો લાગે બેઠા તો.
એને શું કહેવાય? ગુલાબી પેન.
ગુલાબી પેન.
એ તો યુરોપ ને આફ્રિકાના ન્યાના હશે હો, એશિયાના નહીં, આપણે અહીંના ના હોય.
આ ઠંડા પ્રદેશોમાં રહી શકે છે બગા.
હા,
સમજાણું?
જોયું પાંખો કેવી આમ આમ કરે, ચા આમ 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 કરે,
કેમ કરે, કેમ કરે
આમ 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 કરે.
એવું?
હા,
હાલો ત્યારે બહુ સ્પીડમાં ભાગી.
અત્યારે ચોમાસું છે ને તો ઝાડવા કેવા લીલા લીલા થઈ ગયા નહીં?
વરસાદનું પાણી ગમે ને લીલા કરી દે.
હા, બાકી તો હુકાઈ ગયા હોય.
મિત્રો, આપણે પોપટને મળ્યા, કાગડાને મળ્યા, બતકને મળ્યા, બધાને મળ્યા, પણ આપણે એક વસ્તુને મળતા ભૂલી ગયા. એ કોણ છે? આમના ભાઈબંધ. ચલો આપણે એને મળવા જઈએ.
એને મળી તો આવી તું મારા.
ના ના, આ તો આપણા વિપુલના ભાઈબંધ છે. જો છે ને, જો આ છે ને, આ એ વિપુલ છે.
કયો એ
હા હા, અને આર્યા એમના ભાઈબંધ.
ભાઈ જો અમને
જો ત્રણે ત્રણ
મારા મારા શું કેવું, મારા બોલાવું બોલ મોઢામાંથી બોલાય તું.
જો એમના ભાઈબંધ હે.
આ ભાઈ મારા ત્રણેય હાડા હે અહીંયા બેઠા લાઈન સર.
કેવા છે એના ભાઈબંધ મિત્રો? આ શું હે?
હે, આને કહેવાય જળ બિલાડી.
આમ શું કહેવાય? એવું બિલાડો નહીં?
બોલ તો ભાઈ, એ દોસ્તાર બોલ.
એ જોવે, એ કે બધા મને ઉતારે તો મારે બોલવું નથી.
કોની જેમ
ભદ્રકભાઈની જેમ મગર ઉપડી જોતો કરી. એક આયા છે, એક આયા છે, એ બે વાં હે, એક અહીં પાણીમાં હે. ઓલી જો જાડી જાડી બિચારી એમને પડી કાદામાં.
ગંદકી છે ભાઈ, ગંદકી ભાઈ. જો મગરોની વચમાં કાચબા હે,
વાહ વે કાચબા મસ્ત.
કાચબા હોય એટલે એને મજા આવી જાય.
આ અડધા પાણી વિના નહીં રહી શકતા છે.
પાણી એટલું તો છે એમાં,
આ બધા બાર છે જો.
બહાર એ પાણી વિનાના કાચબા હોય તો બહાર રહે ને પાણીમાં રહે.
હા, અહીંયા જો મોર બેઠો હે.
ને ભાઈ આ એક બિંદાસ પક્ષી છે જો.
મોર કા? હવે તમે કાચબો જોયા હશે, પણ આજે હું તમને બતાવીશ ને એવો કાચબો તમે ક્યારેય નહીં જોયો. આવો બતાવો કાચબો.
એવું છે જોજે, કાચબા બધા હોય. આ અહીં રહ્યા આવા કાચબા.
જો આ રહ્યો આપણો કાચબો.
એ
જો જો તો ખરી, આ કાચબો નહીં કહેવાતો?
એને શું કહેવાય? એ આને કાચબો કહે ભાઈ. જો આ
ઈમુ કહેવાય, ઈમુ. પોતે ને પોતે પોદળો પોતે ને પોતે જોતે એવું કરે. આ કાચબા જો આપણે ઢાલ કાચબા જે કહેવાય, આપણે કહીએ ને સૂર્યમુખીના. શું કાચબા છે? હે, શું કેવું વિપુલ?
આ છે ઈમુ.
તમને ખબર હોય તો આવો જ આપણે મમ્મી ન્યા હતો, ખબર?
ઈમુ.
આમનો કલર તો જો અલગ જ છે નહીં?
કોનો આનો?
હા,
એક ભાઈ અહીં બેઠું હોય ને બીજા
એ હોગ ડિયર કહેવાય, હોગ ડિયર.
હરણિયા છે ભાઈ. 5 10 5 10 બધે અલગ અલગ રાખેલા.
હા,
એ કંટાળી ગયા હોય બાપા આમાં.
એ આવું બાર બહાર આવું.
એને તો બહાર જવું, પણ આ બધા રાક્ષસો બહાર જ છે, એ અંદર સારો છે એના કરતા.
હા, કાગડા ગમે, કાગડા હાડા ગમે ત્યાં પહોંચી જાય નહીં? કાગડા ગમે ત્યાં પહોંચી જાય.
કાગડા કહેવાય એટલે તો. ભાઈ, જે રીતે આપણું આજે સ્મારક છે ને, ચાર સિંહની આકૃતિ, અને આમાં જે સિંહની વેલ્યુ બતાવી ને બગા, આમાં કોઈ સિંહ દેખાતા જ નથી. મતલબ હાવજ, દીપડા જે બી હોય. પેન્ટિંગ હું કર્યા
છે ને ખૂંખાર. હા, અવાજ આવે.
કરતા કરતા એ જે એનું શરીર તો એનું શરીર તો જો
બિચારા છે હાવ પતલા પતલા હો. દેખાય કે આયો આયો
બીયો પેલા. એ ભાઈ જો ફરે હો અંદર, બાપુ અંદર ફરે જો.
જોર્યો
આ છે ભાઈ. શું કેવું તારું?
છે ને બાકી હાઉ કરતો આવે.
હે
એ બોલ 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 તું બોલ કઈક. એ
એ ખેલ કરે હે, જો ખેલ કરે, આદરા ખેલ હોય અહીંયા. બુરો બગડ્યો ભાઈ.
ભૂરો હું બગડો, ભૂરો બિચારો હાવ દુબરો પતરો હે.
જો હમણાં આવશે.
આઈ જા આઈ જા આઈ જા, જો આયો.
આવ્યો કે ઓયા જાવ ને હમણાં બટકા ભેગું સાફ કરી નાખ્યું. અહીં સાંભળ્યો, હાલ બોલતી જા. અત્યારે શું જોયું તે?
અત્યારે મેં જોયો વાઘ જોયો.
ઈ શું છે? આ સિંહ પ્રાણી છે રાષ્ટ્રીય કે વાઘ પ્રાણી છે?
વાઘ.
સાચું કે પેલા શું કહેતી તું?
પેલા હું સિંહ કહેતી હતી પણ મારી ભૂલ થઈ ગઈ હતી. શું
તો તમને ભણવામાં તમારે કઈ સ્કૂલમાં ભણ્યા?
અમે કેટલી સ્કૂલો બદલાઈ પણ અમે બપોર લગી નથી ગયા.
એટલે એમાં સિંહ જ આવ્યો એમ ને?
આ શું આવ્યો?
આ સફેદ જેવો કંઈક વાઘ છે ભાઈ.
કલર ઉડી ગયો.
ભાઈ તમે નવા લાગ્યા કે નહીં અમારે?
હાથી મેરે સાથી જય ગણેશા. હા હે ને શું હે? હે
એલિફન્ટ, એને એમ જ ખબર, એલિફન્ટ.
શું હે? અને શું કહેવાય કે હાથી ખીજાઈ જતો હશે ને તો જો ખડ ઉખેડીને કાઢે.
હે
હાથીભાઈ
ક્યાં છે એ ભાઈ છે?
તમાર ભાઈ નહીં?
શું છે?
હાથીભાઈ ગાંડો થાય.
હાથી, હાથી છે હો અહીંયા પણ. અહીંયા આવ્યો નજીક.
લાવ બેગ.
પડી ગયો તો ફોન અંદર. હે જો અહીંયા હરણ.
તો લાગે ને આપણને લાગે તો એને ન લાગે.
આ બધે આને તો પબ્લિકલી રાખે ને બગા ખુલ્લા. આપણે આપણી અહીંની પ્રજા થોડીક એવી વિચિત્ર હે ને. બાકી જે ફોરેનમાં હે ને બગા આવા જોવું હોય ને તો આને એમને ઓપન રાખે, જેથી કરીને લોકો એને અડી શકે ને એવું બધું.
એવું મોજ લઈ શકે ને.
હા,
ઓય, કેવું લાગ્યું તમને પ્રાણી સંગ્રહાલય?
પ્રાણી ઉપર દયા આવી, બાકી સંગ્રહાલય તો બધી જાળવા જાળવા હે.
એવું છે મિત્રો, વિપુલની વાત સાચી છે. જો કે છે બધા આમાં કબૂતર, બગલા, હાથી. હાથી તમે જોયો છે, હાથી તો નાતો તો પાણીની મોજ લેતો હતો, વાઘ હતો, બધું હતું, પણ બિચારા હાવ દુબળા પતલા ને ખાધા વિનાના હતા.
અહીંયાથી છેક વાં સુધી ગયા હતા.
જો આપણે અહીંયાથી છેક ચાલુ કર્યું હતું તે છેક વાં લગીન પૂરું કર્યું. હા, વાહ, મજા આવે એવું છે, મજા આવે એવું છે અહીંયા.
હે.
તો મિત્રો, આ હતો મારો કાંકરિયા લેક અને ઝૂ નેશનલ પાર્કનો વીડિયો, જે કાંકરિયામાં આવેલું છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.